નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભર ઉનાળે જુઓ તમે આ પાણીના વેડફાટનો દ્રશ્યો. આ Vadodara શહેરના વોર્ડ નંબર અગિયારની સામે જ છે, ત્યાં આગળ આ રીતના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ પાણીનો વેડફાટ કેટલો થઈ રહ્યો છે કે એક તરફ લોકોને પીવા માટે પાણીના વલખા મારવા પડી રહ્યા છે, તો બીજી તરફ જે આ વોર્ડ નંબર અગિયારની બિલકુલ સામેની જ જગ્યા છે ત્યાં આ રીતના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અને રોડ પર આ પાણી ફરી વળ્યું છે. અહીંયા વાહન ચાલકોને પણ ભારે હાલાકી થઈ રહી છે અને અહીંયા જ્યાં પાણી ભરાવાના કારણે આ માર્ગ પર ખાડા પડે તો કોઈ નવાઈ નહીં, કેમ કે આ Vadodara મહાનગરપાલિકા દ્વારા આ રીતના જે કામગીરી હોય છે, આ રીતના જે ખુલ્લું પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક કેટલાક વિસ્તારમાં શુદ્ધ પીવાનું પાણી નથી મળી રહ્યું અને આ આવા દ્રશ્ય જ કઈ બતાવે છે કે ક્યાંથી શુદ્ધ પીવાનું પાણી મળે, કેમ કે અહીંયા જ લાખો લીટર, હજારો લીટર પાણીનો વેડફાટ જોવા મળતો હોય છે. આ તમે દ્રશ્ય જોઈ રહ્યા છો વોર્ડ નંબર અગિયારની બિલકુલ સામેના છે કે અહીંયા પાણી વેડફાઈ રહ્યું છે. એક તરફ કહેવામાં આવે છે કે પાણી જળ બચાવો, જીવન બચાવો, અહીંયા આ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા અહીંયા શું આ જળ બચાવે છે? આ દ્રશ્ય આપ જોઈને જ કહી શકાય છે કે ક્યાંથી આ Vadodara મહાનગરપાલિકા દ્વારા અહીંયા આ રીતના જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, લીકેજ થયું હશે કાં તો પછી અંદરથી ક્યાંક વાલ ખુલ્લો રહી ગયો હશે, તેના કારણે આ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. અહીંયા પાણીનો વેડફાટ થવાના કારણે આ માર્ગ પર પણ અહીંયા ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે વાહન ચાલકોને પણ ઘણી હાલાકી પડતી હોય છે, કેમ કે અહીંયા જે આ પાણી જે વેડફાટ થઈ રહ્યું છે એ આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે વાહન ચાલકો પણ અંદર અહીંયા પાણી તમે પાણીમાં પડીને તેઓ પસાર થઈ રહ્યા છે. આ જે જગ્યા છે વોર્ડ નંબર અગિયારની બિલકુલ સામે, કહેવાય ને કે દીવા તરે જ અંધારું, તે જ રીતના અહીંના દ્રશ્યો છે કે સામે મારા સહયોગી તમને ઝૂમ કરીને બતાવશે કે વોર્ડ નંબર અગિયારની કચેરી સામે જ દેખાય છે અને બિલકુલ એક્ઝેક્ટ એની સામે જ અહીંયા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અને લાખો ગેલન પાણી રોડ પર ઢોળાઈ રહ્યું છે. જો આ પાણીને અહીંયા રિપેરિંગ કરવામાં આવે ને બંધ કરી દેવામાં આવે તો જ્યાં પાણી ન પહોંચતું હોય ત્યાં પણ પહોંચે ને અહીંયા જે આ જે રીતના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે ત્યાં કેટલાક વિસ્તારોમાં ઓછા પ્રેશરે પણ પાણી મળતું હશે, કેમ કે અહીંયા જ લાખો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આ હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો વોર્ડ નંબર અગિયાર પાસેના છે. હાલ જે મહાનગરપાલિકા દ્વારા જે અનેક જગ્યાઓ પર રિપેરિંગની કામગીરી કરવામાં આવતી હોય છે, જ્યાં લીકેજ થયું હોય ત્યાં જઈને કામગીરી કરવામાં આવતી હશે, ત્યારે અહીંયા પણ એક કામગીરી કરવાની જરૂર છે, કેમ કે અહીંયા પણ લાખો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે આ બધું જ પાણી રોડ પર પસરી રહ્યું છે અને રોડ એ પણ એક તરફ તો મસ્ત ચકાચક બનાવવામાં આવે છે અને આ જે પાણી અને ડમણનું મેળપ ન થતો હોય તેના કારણે રોડને પણ નુકસાન થતું હોય છે.
Vadodara મહાનગરપાલિકા વહીવટી વોર્ડ નંબર અગિયારની કચેરી પશ્ચિમ ઝોનની સામે જ આવા દ્રશ્ય અહીંયા ઉદ્ભવ્યા છે કે અહીંયા પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે. આપ જે દ્રશ્યમાં પણ જોઈ રહ્યા છો કે અહીંયા જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે તેના કારણે રોડ પર પણ પાણી પાણી થઈ રહ્યું છે. ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિ અહીંયા થઈ ગઈ છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા એક તરફ પાણી પહોંચાડવા માટેના પ્રયાસ કરતું હોય છે અને બીજી તરફ આ જ રીતના જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ખાનું પાણી નીકળે છે.
વાલ બેસી ગયો છે, વાલ બેસી ગયો છે.
અચ્છા, શું થયું હતું? અચ્છા, તો ક્યાં સુધી બંધ થશે?
એ તો હવે આઠ આઠ સવા આઠે બંધ થશે લાઈન.
અચ્છા, તો પીવાનું પાણી છે?
હા, પીવાનું પાણી.
અચ્છા, તો કેટલું વેડફાઈ રહ્યું છે?
હવે એફઆઈ તો વાલ બેસી ગયો તો શું કરવાના હવે?
અચ્છા, ઉપરથી તંત્રને જાણ કરી હતી તમે?
હા, જાણ કરી દીધી.
અચ્છા, તો શું સાંજ સુધી થશે?
હવે સાહેબ જ જાણે તો
અચ્છા અચ્છા, એક તરફ તો પીવાનું પાણી નહીં મળી રહ્યું ને આવું વેડફાઈ રહ્યું છે, કેટલું યોગ્ય?
યોગ્ય તો હવે, પણ હવે વાલ બેસી ગયો તો અમે શું કરવાના સર?
અચ્છા,
સાહેબ, આ જો વાલ ખુલ્લો હતો, સાડા છનો ઝોન પતી ગયો સાડા પાંચનો, એટલે આ વાલ પછી બંધ કરવા આવ્યો મેં તો એકદમ બેસી ગયો અંદર.
હમ, અચ્છા અચ્છા,
એટલે હવે ફરે એવું કશું છે જ નહીં, એટલે એમાંથી પાણી બહાર આવે છે, બીજું કશું જ નથી એમાં.
તમે કોણ શું છો અહીંયા?
ટીમેન.
ટીમ હેડ આની કામગીરી કરો છો?
હા હા, વાલ ખોલ બંધ કરવાની કામગીરી કરે.
અચ્છા, જે આ હતા વાલ ખોલબંધ કરે છે તેઓ તેઓ કહી રહ્યા છે કે અહીંયા તેઓ વાલ ફિટ કરવા માટે આવ્યા હતા, પણ કોઈ કારણોસર વાલ અંદર તૂટી ગયો છે, તેના કારણે આ પાણીનું પીવાનું શુદ્ધ પાણી છે. આ દર્શક મિત્રો, પીવાનું શુદ્ધ પાણીનો અહીંયા વેડફાટ થઈ રહ્યો છે કે અહીંયા જે આ વાલ તૂટી જવાના કારણે લાખો ગેલન પાણીનું અહીંયા વેડફાટ થઈ રહ્યો છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા દરેક જગ્યાએ જો આવી રીતના જે આ વાલો હોય ત્યાં ચકાસણી કરવામાં આવે, જ્યાં નબળા પડી ગયેલા જે વાલ હોય તેઓનું રિપેરિંગ કરવામાં આવે તો આવું જે દ્રશ્યો સર્જાતા હોય તેવા ક્યાંક ને ક્યાંક ઓછા થઈ શકે છે દ્રશ્યો. કેમ કે જો આવી રીતના જો પાણીનો વેડફાટ થતો રહેશે તો ક્યાંથી મળશે જ્યાં પાણી નથી મળતું પીવાનું ત્યાં આગળ. અને એક તરફ તો આપણે વાતો કરીએ છીએ કે જળ બચાવો એ જ જીવન આપણું, પણ અહીંયા પણ Vadodara મહાનગરપાલિકા દ્વારા પણ અહીંયા થોડી કાળજી રાખવાની જરૂર છે કે જ્યાં પણ આવા કંઈક નબળા આવા વાલ હોય તેમાં તેઓ રિપેરિંગ કરવામાં આવે, જેથી કરીને પાણીનો બચાવ થઈ શકે અને જે આવા જે દ્રશ્યો સર્જાયા છે તે ઓછા થાય. હાલ જે આપણે જે દ્રશ્યો જોયા તે વોર્ડ નંબર અગિયારની કચેરીની બિલકુલ સામેની જગ્યા છે, ત્યાં શુદ્ધ પીવાનું પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે. મારા સહયોગી જયરાજસિંહ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.